નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે શનિવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. જણાવીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, આજે તેમને તેમના પ્રશ્નોનું પણ નિરાકરણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય વિપુલ શાસ્ત્રીજી. વિપુલજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જય ગણેશ.
વિપુલજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગયમ સાયા માત્રમ દસમભૂતમ તન્નમામિ શનિશ્ચર. સૌ દર્શક મિત્રોને જય ગણેશ. શુભ શરૂઆત શુભ પંચાંગથી આપણે કરીશું. તો તેર જાન્યુઆરી બે હજાર ચોવીસને શનિવાર, પોષ સુદ બીજ એટલે ભગવાન રામદેવ પીરના આજે બીજ પણ કહેવાય. બીજની તિથિ એટલે ઉત્તમ તિથિ. સાથે નક્ષત્રની અંદર શ્રવણ નક્ષત્ર છે. યોગની અંદર વજ્ર નામનો યોગ છે. કરણ તૈતિલ નામનું કરણ છે. રાશિ આજે મકર છે, જેના અક્ષર છે ખ અને જ. જે કોઈ બાળકો આજે જન્મે એમના આ રાશિ પ્રમાણે ખ અને જ અક્ષર ઉપર નામ ઉત્તમ રહે. ત્રેવીસની અંદર રહેલું છે. ત્રેવીસ ને પાંચ સુધી આ રાશિ પૂર્ણ થાય પછી કુંભ રાશિની અંદર જે પ્રવેશ થશે. તો આજના પંચાંગ પ્રમાણે આ મકર રાશિ ચંદ્રોદય ઉત્તમ રહેલું છે. જય ગણેશ.
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુ કાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે વિપુલ શાસ્ત્રીજી.
દિન વિશેષ ખાસ આપણે જાણીએ તો અભિજીત મુહૂર્તનું ઉત્તમ આપણે મુહૂર્ત ગણતા હોઈએ છીએ. સારા કાર્યની અંદર કોઈ પણ પ્રતિષ્ઠા યજ્ઞ હોય તો ભગવાન બાર અને ઓગણચાલીસ ભગવાનની પ્રતિષ્ઠા સ્થિર મંદિરની અંદર થતી હોય છે. તો આ અભિજીત મુહૂર્ત લગ્નની અંદર હસ્તમેળાપની અંદર પણ લેતા હોઈએ છીએ. સારા કાર્યની અંદર અભિજીત મુહૂર્ત કોઈ પણ ઓપનિંગ હોય, કોઈ કાર્ય કરતા હોય તો એની અંદર ઉત્તમ રહેલું છે. તો આજનું અભિજીત મુહૂર્ત બાર ઓગણત્રીસથી દસ અને એક અને ત્રીસ દસ સુધી આ ઉત્તમ રહેશે. સાથે સાથે રાહુકાળ જોઈએ તો ચાર વાગ્યાથી રાહુકાળ ચાલુ થાય, ચાર સુડતાલીસથી, અને સાંજે સોળ અને અઢાર અને છ સુધી આ રાહુકાળ બતાવવામાં આવ્યો છે. તો આ રાહુકાળની અંદર પણ ઉત્તમ કાર્ય કોઈ પણ કરવું નહીં, ખાસ ધ્યાન રાખવું. વિજય મુહૂર્તની અંદર પણ આપણે સાથે જોઈએ તો ચૌદ સુડતાલીસથી પંદર અને વીસ સુધી વિજય મુહૂર્ત ગણાય છે. આજે પંચાંગનો પ્રારંભ થઈ રહ્યો છે, તો આજે ત્રેવીસ અને છત્રીસથી પંચાંગ બેસી રહ્યું છે, તો કાલે કુંભ રાશિની અંદર પણ પંચાંગ ગણાશે. તો આજનો આ દિન વિશેષની અંદર આપણે ખાસ શનિવાર એટલે હનુમાન દાદાનો વાર છે, સાથે સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરવો. શનિદેવની પણ આજે દસ નામનો જે કોઈ પાઠ કરશે તો ભગવાન શનિદેવની પણ પૂર્ણ કૃપા થશે. સાથે સાથે પીપળાના વૃક્ષની અંદર જળ અને દૂધ અર્પણ કરશે તો આજના દિવસે શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
પ્રથમ રાશિ એટલે મેષ રાશિ, જેના અક્ષર છે અ લ ઈ. મેષ રાશિનો સ્વામી ભગવાન મંગળ ભગવાન રહેલો છે. તો મંગળ માટે આજના દિવસે જે મેષ રાશિના જાતકો માટે મંગળની પૂજા, સાથે સાથે આજે વ્યવસાયમાં પ્રગતિ સાથે ધનનો લાભ થાય. અગાઉથી આયોજન કરેલ કાર્યમાં તમને સારી સફળતા પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થવાની શક્યતા રહે. રમતગમત ક્ષેત્રમાં ખ્યાતિ આપની વધશે. ઉપાયની અંદર આજે આપણે જોઈએ તો આજે ભગવાન રામની પૂજા કરવાથી શ્રેષ્ઠ શુભ ફળની પ્રાપ્તિ થાય. સાથે સાથે શુભ રંગ આપના માટે આજે મરૂન રંગ ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર ઓમ શ્રી રામભદ્રાય નમઃ, ઓમ શ્રી રામભદ્રાય નમઃ આ મંત્રનો જપ કરશો તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ મંગલ રહેશે. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર બીજી રાશિ એટલે વૃષભ રાશિ, જેના અક્ષર છે બ વ ઉ. રાશિનો સ્વામી ભગવાન શુક્ર મહારાજ રહેલો છે. આર્થિક સ્થિતિમાં સુધારો થવાની સારી શક્યતા બની રહી છે. જમીન, મકાન, વાહન ખરીદવા વેપારની અંદર આજે સાવચેત રહેવું. પરિવાર કેટલાક શુભ કાર્ય કરવાથી પરિવાર સાથે આજે કરેલા કાર્યથી પૂર્ણ શક્યતા પ્રાપ્ત થાય. ઉપાયની અંદર આજે હનુમાન ચાલીસાનો પાઠ કરીશો, સુંદરકાંડનો પાઠ કરીશો તો તમારા માટે ઉત્તમ રહેશે. મરૂન રંગ શુભ રંગની અંદર મરૂન રંગ આપણા માટે ઉત્તમ છે. સાથે સાથે શુભ મંત્ર શ્રી પવન નંદનાય નમઃ, શ્રી પવન નંદનાય નમઃ આ મંત્રનો જપ કરશો તો આજના દિવસે શુભ ફળની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર ત્રીજી રાશિ એટલે મિથુન રાશિ, જેના અક્ષર છે ક સ ગ. રાશિનો સ્વામી ભગવાન બુદ્ધ મહારાજ રહેલો છે. આજે તમને પ્રિય વ્યક્તિ તરફથી સારા સમાચાર મળશે. તમે કોઈ ગંભીર રોગથી પકડમાં આવી શકશો.
ધનિષ્ઠ સંબંધોને એકબીજા સાથે સાચવીથી કાર્ય કરવું. કોઈ પણ સાધન ચલાવતા હોય તો સાચવેતીથી આજના દિવસે ધ્યાનપૂર્વક સાધન ચલાવજો, જેથી આપણને કોઈ પણ આગળ મુસીબત ઊભી ન થાય. સાથે સાથે આજના તમને માનસિક ચિંતાઓ, મન ચંચળ રહેશે, તો એની અંદર કોઈ પણ કામ ધ્યાનપૂર્વક કરશો તો એની અંદર તમને સારી સફળતા રહેશે. ઉપાયની અંદર આજે સફેદ વસ્તુનું દાન કરવું, શિવજી ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરવો અને આપના માટે શુભ રંગ સફેદ એ ઉત્તમ રહેલો છે. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર ચોથી રાશિ એટલે કર્ક રાશિ, જેના અક્ષર છે ડ અને હ. રાશિનો સ્વામી ભગવાન ચંદ્ર મહારાજ રહેલો છે. આજે કાર્યક્ષેત્રમાં આવતા અવરોધો દૂર થશે. મહત્વપૂર્ણ કાર્યમાં વિલંબ થઈ શકશે. વિદ્યા અભ્યાસમાં તમને સારી સફળતા પ્રાપ્ત થશે. આજે પરિવારમાં વિવાદ ટાળો અને કોર્ટ કચેરીનું કોઈ પણ કાર્ય હોય તો એની અંદર તમે ધ્યાનપૂર્વક મનથી કાર્ય કરશો તો એની અંદર સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર હનુમાન દાદાને આજે તેલ સિંદૂર સાથે ચડાવવાથી તમને સારી સફળતા મળે. શુભ રંગ આપના માટે રાખોડી અને શુભ મંત્ર રાઘે રાઘવ વૈદાય નમઃ, ઓમ રાઘવ વૈદાય નમઃ આ મંત્રનો જપ કરવાથી સુફળની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર પાંચમી રાશિ એટલે સિંહ રાશિ, જેના અક્ષર છે મ અને ટ. રાશિનો સ્વામી ભગવાન સૂર્ય ભગવાન રહેલો છે. આજે વ્યવસાયમાં પ્રગતિ સાથે ધન લાભ થાય. ભગવાન સૂર્યનારાયણની આજે ઉપાસના કરશો, સૂર્યનારાયણ ભગવાનને ચંદનથી અર્ઘ્ય અર્પણ કરશો, લાલ પુષ્પ અર્પણ કરશો તો સારી સફળતા થશે. અંગત વ્યવહારમાં ક્ષેત્રમાં સમાન નમો મળવાની શક્યતા પ્રાપ્ત થઈ રહી છે. સાથે સાથે નવા વ્યવહાર કોઈ પણ કરવા હોય તો એની અંદર પણ આજે તમને સારી સફળતા પ્રાપ્ત થઈ છે. બેરોજગારની અંદર રોજગાર તમને મળતું રહેશે. ધંધાની અંદર જે કોઈ કામ કરશો તો મન લગાવીને કાર્ય કરશો તો એની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. આજે ઉપાયની અંદર રામજી મંદિરના દર્શન કરવા, સીતા લક્ષ્મી અને હનુમાનજી સાથે જ્યાં રાધાકૃષ્ણનું મંદિર હોય, રામજી મંદિર હોય ત્યાં દર્શન કરશો તો આજના દિવસે તમને સારી સફળતા પ્રાપ્ત થશે. શુભ રંગ કથાઈ, સાથે સાથે શુભ મંત્ર ઓમ રુદ્રાત્મકાય નમઃ, ઓમ રુદ્રાત્મકાય નમઃ આ મંત્રનો જપ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય. આપણા દિનની અંદર શુભ શરૂઆતની અંદર સારી સફળતા રહે. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર છઠ્ઠી રાશિ એટલે કન્યા રાશિ, જેના અક્ષર છે પ ઠ ન.
રાશિનો સ્વામી ભગવાન બુદ્ધ મહારાજ રહેલો છે. નોકરીમાં ક્ષેત્રમાં પ્રગતિ થશે. આજના દિવસે આવક વધારામાં થવાની તમને શક્યતા ઉત્તમ બતાવી રહી છે. સંતાનને સંબંધી કોઈ પણ મોટું કાર્ય પૂર્ણ થઈ શકશે. સંતાનો દ્વારા આજે કોઈ પણ તમે સાથે બેસી અને વાત કરીને કાર્ય કરશો એની અંદર તમને સારી સફળતા મળશે. આજના દિવસે લીલું ઘાસ ગાયોને ખવડાવશો, મગનું દાન કરશો તો તમને સારી સફળતા મળશે. પ્રવાસ કે દેશ વિદેશમાં કાર્યનું જે કોઈ કાર્ય અટકાતું હશે તો એની અંદર પણ સારી સફળતા મળશે. વિદેશ યોગની અંદર સારી સફળતા પ્રાપ્ત થઈ રહી છે. આજે ઉપાયની અંદર લીલા નારિયેલનું દાન કરવું, કોઈ પણ શિવના મંદિરે તમે આજે લીલા નારિયેળથી અભિષેક કરશો તો સારી સફળતા પ્રાપ્ત થશે. આપના માટે શુભ રંગ લીલો છે અને શુભ મંત્ર ઓમ નમો હનુમંત અવેશાય અવેશાય સ્વાહા, આ મંત્રનો જપ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર સાતમી રાશિ એટલે તુલા રાશિ, જેના અક્ષર છે ર અને ત. તુલા રાશિ વાળો સ્વભાવની અંદર થોડો જીજીલો હોય, મનનો ટ્રોંગ હોય, સાથે સાથે ભક્તિભાવની અંદર બહુ આગળ હોય. તમારી નાણાકીય સ્થિતિ ઊંચી રહેશે. વ્યવહારની અંદર તમે સાચા છો. શિક્ષણમાં પ્રગતિ માટે સમયની અંદર સારો પણ પ્રાપ્ત થાય. એ સારા સમયની અંદર જો ભણી ગયા હોય, અભ્યાસની અંદર તમે મન લગાવીને ભણશો તો તમને સારી સફળતા પ્રાપ્ત થશે. આજે જેટલો અભ્યાસની અંદર ધ્યાનપૂર્વક કાર્ય કરશો તો એની અંદર તમને સારી સફળતા મળશે. કોઈ પણ તમારા વિરોધ અભિપ્રાય રચના તક અપાવશે તો એ તકનો લાભ લેજો. અને આજે શાલિગ્રામ ભગવાનને તુલસી દલ અર્પણ કરશો, શાલિક ભગવાનની પૂજા કરશો. શાલિગ્રામની પૂજા કરવાથી તમને શુભ ફળની પ્રાપ્તિ થાય. શુભ રંગ આપણા માટે સફેદ છે અને શુભ મંત્ર ઓમ રામદૂતાય નમઃ, ઓમ રામદૂતાય નમઃ, આ મંત્રનો જપ કરવાથી તમને પણ શુભ શુભ ફળની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર આઠમી રાશિ એટલે વૃશ્ચિક રાશિ, જેના અક્ષર છે ન અને ય. રાશિનો સ્વામી ભગવાન મંગળ ભગવાન રહેલો છે. આજે જૂના વિવાદોનો અંત આવી રહ્યો છે. કોઈ પણ તમારા જમીન મકાન લેવડ દેવડના કામ હોય, અટકાયેલા હોય તો એની અંદર આજે તમને સારી સફળતા મળે. ખાસ ધ્યાન રાખજો, કોઈ વ્યક્તિ સાથે સ્વભાવની અંદર ઉગ્ર ન થતા, ગરમ થવાથી તમારું કાર્ય અટકાશે. એટલે ધીમી ગતિથી, મીઠા સ્વાદથી, મીઠી વાણીથી કાર્ય કરશો તો એની અંદર તમને સારી સફળતા મળશે. વેપારમાં સુરગતા રહેશે. મીઠાશપૂર્વક વેપારની અંદર કાર્ય કરશો, ધંધા નોકરીની અંદર તો સારી સફળતા રહેશે. માઇગ્રેનની તકલીફ રહ્યા કરશે તો એના અંદર ભગવાન શિવની ઉપાસના કરશો તો શરીરની લગતી કોઈ પણ તકલીફ હશે તો એની અંદર સારી સફળતા રહેશે. ઉપાયની અંદર આજે પીળા ફળોનું દાન આપશો, મોસંબીનું દાન આપો, પીળા કોઈ પણ ફળનું દાન આપો તો એની અંદર સારી સફળતા રહે. શુભ રંગ આપણા માટે લાલ રહેલો છે અને શુભ મંત્ર ઓમ શ્રી રામાય નમઃ, ઓમ શ્રી રામાય નમઃ આ મંત્રનો જપ કરવાથી સુફળની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર ધન રાશિ જેના અક્ષર છે પ ધ ફ ઠ. સમયથી સદુપયોગ કરવાથી તમને સારો ફાયદો થાય. તમારી મનની શક્તિ મજબૂત બનાવો, તમારા ઘરનું વાતાવરણ ખુશ રાખો, ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવું, સમયનો ખાસ સદુપયોગ કરવો, સમય પ્રમાણે કાર્ય કરશો, નિયમ પ્રમાણે કાર્ય કરશો તો સારી સફળતા પ્રાપ્ત થશે. આજે જરૂરિયાતવાળા ઉપાયની અંદર ખાસ જરૂરિયાતવાળા વ્યક્તિઓને અન્નનું દાન આપશો. શુભ રંગ આપણા માટે બદામી છે અને શુભ મંત્ર જાનકી વલ્લભાય નમઃ આ મંત્રનો જપ કરવાથી સારી સફળતા પ્રાપ્ત થાય. જય ગણેશ.
હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર મકર રાશિ જેના અક્ષર છે ખ અને જ. તમારા અટકેલા કાર્ય પૂર્ણ થઈ શકે છે. તમારા જીવનમાં સારી મોટી કોઈ પણ સફળતા તમને સારી પ્રાપ્ત થઈ રહી છે. મહિલાઓ માટે સમય ખૂબ આરામદાયક અને રહેવાનો છે, પણ ખાસ શરીરની કાળજી રાખજો. કોઈ પણ શરીરમાં નાના મોટો રોગ ન થાય એના માટે ખાવા પીવામાં ધ્યાન રાખજો. આજે વૃદ્ધોનો શ્વાસ તકલીફ થઈ શકે છે અને વૃદ્ધોની સેવા કરશો તો સારી સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર હનુમાન ચાલીસાનો પાઠ કરવો, ભગવાનને સિંદૂર અર્પણ કરવું અને શુભ રંગ આપણા માટે કાળો છે. શુભ મંત્ર આંજનેયાય નમઃ, આંજનેયાય નમઃ આ મંત્રનો જપ કરશો તો સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર કુંભ રાશિ જેના અક્ષર છે ગ સ સ. રાશિનો સ્વામી ભગવાન શનિ મહારાજ રહેલો છે. આજે શનિવાર છે, તમારા માટે શનિદેવની પૂજા કરવાથી તમને શુભ ફળની પ્રાપ્તિ થાય. સાથે સાથે ધન ખર્ચ થવાના સંભાવના રહેશે. આજે કોઈ પણ નવું વસ્તુ ખરીદશો તો એની અંદર તમને સફળતા મળશે. રાજનેતા માટે સમય સારો છે. પરિવાર સાથે ફરવા જવાના મોકો મળી રહ્યો છે. તમામ કાર્ય સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો. સાથે સાથે શુભ રંગ આપણા માટે વાદળી છે અને શુભ મંત્ર નર નરસાદુલાય નમઃ, નરસાદુલાય નમઃ આ મંત્રનો જપ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી, રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે મીન રાશિ, જેના અક્ષર છે દ ચ જ થ. રાશિનો સ્વામી ભગવાન ગુરુ મહારાજ રહેલો છે. વિવાહિક જીવનમાં સામાન્ય રહે.
ભાગીદારીના કામકાજની અંદર આપણને ફાયદો થાય. તમારા દરેક કાર્ય સમજદારીપૂર્વક બુદ્ધિથી કાર્ય કરશો તો એની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. તમારે વિદેશ પ્રવાસ પણ જવાના યોગ બની રહ્યા છે. સાથે સાથે તમને આજના દિવસે જમીન, મકાન લેવડ દેવડની અંદર પણ સારી સફળતા પ્રાપ્ત થાય છે. ઉપાય, આજે અન્નનું દાન, આજના દિવસે મગનું દાન અર્પણ કરશો તો તમને સારી સફળતા રહેશે. શુભ રંગ આપના માટે પીળો છે અને શુભ મંત્ર ઓમ શનિશ્ચરાય નમઃ, ઓમ શનિશ્ચરાય નમઃ આ મંત્રનો જપ કરશો તો સુફળની પ્રાપ્તિ થશે. જય ગણેશ,
તો તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી વિપુલજી આપણને આપી. આ સાથે જ જણાવ્યું શુભ રંગ, શુભ મંત્ર અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનું ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી વિપુલજી.
જય ગણેશ. આજે જે જન્માક્ષરના આધારે આપણે કુંડળી, બાળક જ્યારે કોઈ પણ સમયની અંદર એ સમયની અંદર જે બાર રાશિ બતાવી છે, જન્મ કુંડળી એટલે એક દર્પણ કહેવામાં આવે છે. હસ્ત પ્રમાણે પણ જોઈ શકાય, હસ્તરેખા પ્રમાણે જોઈ શકાય, મસ્તક રેખા પ્રમાણે જોઈ શકાય, પ્રશ્ન કુંડળીના આધારે જોઈ શકાય. તો જન્માક્ષર જે સમયની અંદર સમય, જન્મ તારીખ અને જન્મ સ્થળ પ્રમાણે એ સમયની અંદર એ ગ્રહો એ સ્થાનની અંદર હોય છે. તો એની અંદર આજે ખાસ આપણે જોઈ રહ્યા છીએ, સૌપ્રથમ પ્રશ્ન છે ભાવિનભાઈનો, નોકરી સ્થિરતા ક્યારે થશે અને પોતે વલસાડથી છે. તો ભાવિનભાઈના કુંડળીની અંદર ખાસ જોઈએ તો નોકરીમાં સ્થિરતા આ ત્રેવીસ ફેબ્રુઆરી પછી એમને સારી સ્થિરતા બની રહી છે અને ઉત્તમ યોગ પણ બની રહ્યા છે. એમની કુંડળીની અંદર ખાસ તો ગોચરની અંદર ગુરુ કેતુનો એક ચાંડાલ યોગ, સૂર્ય શનિનો સંઘર્ષ યોગ બની રહ્યો, સૂર્ય અને શનિનો. તેનાથી જીવનમાં ધંધાની અંદર બહુ સંઘર્ષ રહે છે. કેમેન્દ્ર યોગ એટલે મન ચંચળતા રહે છે. તો એની અંદર કોઈ પણ વિધિ વિધાન કરાવીને કાર્ય કરશો તો તમને સારી સફળતા મળશે. જય ગણેશ. બીજા નંબરનો પ્રશ્ન છે જેતપુરથી ખાસ, તો એમનો પ્રશ્ન એવો હતો કે ભવિષ્યની અંદર આગળ કેવું રહેશે મારું ભવિષ્ય, વિદ્યા અભ્યાસની અંદર કેવો મારો સમય રહેશે. તો એના અંદર વિદ્યા અભ્યાસનો ખાસ એમને આયુષ્ય અને ભાગ્યનું ગુરુ અને રાહુ આયુષ્ય થોડુંક નરમ ગરમ રહે તો ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવું. નવા વર્ષની શરૂઆતથી તમને ભવિષ્યની અંદર આગળ વધવાની એક તક પ્રાપ્ત થઈ રહી છે. તો તમારા માટે આ વર્ષ ઉત્તમ ગણાશે. કોઈ પણ સારું કાર્ય કરશો તો નવો ધંધો ચાલુ કરશો તો એની અંદર તમને સફળતા મળશે. ખાસ ગુરુનો નંગ એક ધારણ કરવો અને ગુરુવારનું વ્રત કરશો તો તમને સુફળની પ્રાપ્તિ થશે.
ત્રીજા નંબરનો પ્રશ્ન છે વિવેક કુમાર, જે જામનગરથી છે, ધંધા માટે યોગ કેવા બને છે? તો કર્ક રાશિ એમની બતાવે છે, રાશિ પ્રમાણે નામ તો નથી, પણ ચંદ્ર અને રાહુનો ગ્રહણ યોગ સાથે મંગળ કેતુનો એક અંગાર યોગ, સ્વભાવ થોડો તીખો હોય, ગરમ હોય, જીદ્દીલા હોય. ધંધાની અંદર મીઠી વાણી રાખશો તો તમને સારી સફળતા મળશે. ધંધાની અંદર તમારી વાણી અને બુદ્ધિ બંનેથી કાર્ય કરવાની અંદર તમને સારી સફળતા મળે. ધંધા માટે આ વર્ષ તમારા માટે ઉત્તમ જ છે. તમને જુલાઈ પછી ઉત્તમ સારા ફળની પ્રાપ્તિ થઈ રહી છે. સુમિત, જેની કુંડળીની અંદર ખાસ આપણે જોઈએ તો મેષ રાશિનું લગ્ન માટે મેષ રાશિનો સ્વામી મંગળ છે, તો મંગળના લીધે સુમિત કુમારની કુંડળીની અંદર ખાસ એ ગ્રહના લીધે લગ્ન અટકાઈ રહ્યા છે. તો સાથે અર્ક વિવાહ સાથે મંગળ દોષની પૂજા કરવી, સાત મંગળવારનું વ્રત કરી અને આ કાર્ય કરશો તો આ વર્ષની અંદર તમને લગ્ન યોગના સારા શુભ ફળ સમાચાર પ્રાપ્ત થશે અને લગ્ન યોગ સારો બની રહ્યો છે. દક્ષાબેન, જેની કુંડળીની અંદર પોતે કલોલ ડભોઈથી છે, તો લગ્ન યોગ ક્યારે થશે? એમની તારીખ પ્રમાણે જોઈએ તો એમને અત્યારે હાલ બત્રીસ, ચોત્રીસ અને સત્રીસની અંદર સારા સારા યોગ બની રહ્યા છે. તો હવે એક યોગ આવીને ગયો છે, હવે બીજા યોગની પ્રાપ્તિ થઈ રહી છે. તો ટૂંક સમયની અંદર લગ્નના યોગ પ્રાપ્ત થશે. શુક્રવારનું વ્રત કરજો, કાત્યાયની મહામાએ એ મંત્રો જે છે એ મંત્રનો જપ કરશો તો સુફળની પ્રાપ્તિ, સારો તમને મનગમતો પતિ પ્રાપ્ત થશે. મંગળ કેતુનું એક વિધિ વિધાન કરાવી દેજો. કાલ સરપ યોગ છે પિતૃદોષ સાથે, તો કોઈ પણ બ્રાહ્મણ દ્વારા આ પૂજા કરાવી અને કાર્ય કરશો તો તેની અંદર તમને સારી મનગમતો પતિ પ્રાપ્ત થશે અને આ વર્ષની અંદર લગ્નના યોગ ઉત્તમ બની રહ્યા છે. હવે નિરાલીબેન જે ભાવનગરથી છે, એમના પણ કઈ દિશામાં મારે લગ્ન માટે કઈ દિશા ઉત્તમ રહે એ નિરાલીબેનની કુંડળીની અંદર ગ્રહ પ્રમાણે પૂર્વ દિશા અને પશ્ચિમ દિશા ઉત્તમ રહે છે અને લગ્ન યોગ માટે એમનો મનગમતો પણ પાત્ર પ્રાપ્ત થાય એના માટે એમને પૂર્વ અને પશ્ચિમ દિશાની અંદરથી સારા યોગ લગ્નના બની રહ્યા છે. સાથે સાથે ધવલભાઈ જે નડિયાદથી છે, નોકરીના યોગ ક્યારે અને લગ્નના યોગ ક્યારે? તો આપના અભ્યાસ પ્રમાણે આપણા વિદેશ યોગથી તમને સારી સફળતા નોકરીની અંદર પ્રાપ્ત થઈ રહી છે. સાથે સાથે તમારા ભાગ્યોદય, પત્ની લગ્ન હવે ટૂંક સમયની અંદર મનગમતી પત્ની આપને પ્રાપ્ત થશે. સમાજની અંદર પણ તમને લગ્નના યોગ બની રહ્યા છે. તો આ બે હજાર ચોવીસ પૂર્ણ થશે બે હજાર પચીસના જાન્યુઆરીથી તમારા જૂન જુલાઈ સુધીની અંદર સારા યોગ બની રહ્યા છે. તો આ વર્ષની અંદર નોકરીની અંદર ખાસ ધ્યાન આપો એટલે તમને સારી પત્ની પ્રાપ્ત થઈ જશે. આ વર્ષ આપના માટે ઉત્તમ છે. કૌશિકભાઈ ગોધરાથી, એનો પણ એ પ્રશ્ન છે, લગ્ન યોગ્ય. પહેલા મિત્રો તમે જોતા દર્શક મિત્રો કે લગ્ન માટે છે ને આપણે કોઈને વાત ન કરવી પડે, જન્માક્ષર યોગ નહોતો. પાંચ મહેમાન આપણા ત્યાં આવે અને આપણા ઘરનું રહેણી કહેણી, આપણા ઘરના સંસ્કારો, આપણા ત્યાં ભોજન કરીને જાય અને એ પાંચ વ્યક્તિને કહે એટલે ઓટોમેટિક લગ્ન થઈ જતા. આ વડીલો આપણું આ બધું નક્કી કરી દેતા હતા. અત્યારે જેટલો આ જન્માક્ષર યોગ પ્રમાણે અત્યારે માણસ ભાગતો રહીશ તો આ તમે પરિવાર સાથે રહી, કુટુંબ સંબંધી સાથે રહેશો તો એની અંદર સારી સફળતા થઈ. હવે આપણે આ બધાના પ્રશ્નનું નિરાકરણ થઈ ગયું છે. આ રીતે જે કોઈનો પ્રશ્ન હોય એ આપણે ખાસ ગુજરાત ફર્સ્ટના માધ્યમ દ્વારા તમને હું જન્માક્ષર પ્રમાણે હું બતાવીશ. જય ગણેશ,
તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતું તેનું આપે નિરાકરણ પણ આપ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે વિપુલજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર વિપુલજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.